જિલ્લાના ગળતેશ્વરના ફતેપુરા ગ્રામપંચાયતનો ઐતિહાસિક ઠરાવ સામે આવ્યો છે. દેશી દારૂનું વેચાણ કરતા પાંચ ઇસમોને વહેલી તકે ધંધો બંધ કરી દેવા પંચાયતે આદેશ આપ્યો છે. જો દારૂબંધીનું પાલન નહીં કરે તો મળતા તમામ સરકારી લાભો બંધ કરાશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગામમાં ચાલીસથી પિસ્તાલીસ મહિલાઓ દારૂના દૂષણથી વિધવા થઈ હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. ત્યારે કડક દારૂબંધી માટે બોલાવાયેલી મિટિંગમાં સેવાલિયા પીઆઈ અને મામલતદારને જાણ કરવા છતાં ન આવ્યા, ત્યારે આગામી સમયમાં જનતા રેડ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હાલ જે અહીંયા આગળ ગ્રામ પંચાયતની અંદર દારૂબંધી અંગેની ગઈકાલે જો કે મિટિંગ થઈ હતી, હું હાજર નહોતો, બીમાર હતો એટલે, પણ ગઈકાલે મિટિંગ થઈ જે ઘણું સારામાં સારી મિટિંગ થઈ અને આજે પણ અમને બોલાયા અને આ દારૂબંધી વિશે જે ચર્ચાઓ થઈ એ પરથી એમ કહીએ છીએ કે અન્ય અમારા ફતેપુરાની અંદર આ પહેલ કરી છે આ દારૂબંધી માટેની, તે ખૂબ સારું કામ કર્યું છે અને આ બંધી થવી જ જોઈએ, કારણ કે આ જે દારૂનું વ્યસનવાળા છે એ બધા જ લોકો પાછા પડી ગયા છે. અમે જે દારૂ નહોતો તે વખતે એ આગળના સમયે ભણી ભણીને નોકરીઓ કરી, જ્યારે પાછલી પેઢી એકદમ આ દારૂને લીધે સાફ થઈ ગઈ, કોઈ કશું પ્રગતિ નહીં. હમણાં જે કહેવામાં આવ્યું કે આ ગામની અંદર તો બાર ધોરણ પાસ કે પીટીસી કે કોઈ નોકરી લાગે.
તે દારૂ ન કાઢવા માટે, ન પાવા માટેના એ સંબંધે સાથે મિટિંગ રાખવામાં આવી હતી અને ત્યારે પંચાયતના તલાટીશ્રી, પોલીસ ખાતાએ મિટિંગ પૂરી થઈ ત્યારે એક એમનો પ્રતિનિધિ સાથે મોકલવામાં આવેલો હતો. મામલતદાર કચેરીમાં પણ જાણ કરવામાં આવેલ, પણ મામલતદાર કચેરીની અંદરથી તેમનો કોઈ પણ પ્રતિનિધિ અત્યારે અહીંયા આગળ હાજર રહેવામાં આવેલ ન હતો. ગામની અંદરથી મોટા પ્રમાણની અંદર ગામના વડીલો, યુવાનો પણ અહીંયા સાથે હાજર રહેલા હતા.
કે અમારા જે ત્રણ ગામો આવે છે, ત્રણ ગામોની અંદર એક ગામ આખું પટેલનું ગામ છે, પણ અમારા બે ગામ છે એ ક્ષત્રિય સમાજના ગામો છે. એ ક્ષત્રિય સમાજના ગામોની અંદર આજે અમે અમે પોતે ગણતરી મારી છે તો છેલ્લા પોત્રીસથી ચાલીસ બહેનો એવી છે જે ચાલીસ વર્ષથી નીચે છે, એવી મહિલાઓ છે જે વિધવા છે. અને હજુ લગભગ મને એવું દેખાય છે કે દસથી પંદર લાઈન પર છોકરાઓ છે જે અત્યારે લગભગ કદાચ નવું પોણી ના ભારે એવી પરિસ્થિતિને લઈને અમારા ખાસ ગ્રામ સભાનું આયોજન કરવું પડ્યું. અને એ ખાસ ગ્રામ સભાના આયોજનમાં અમે એવો પણ ઠરાવ કર્યો છે કે જે લોકો ગામમાં જે દૂષણ ફેલાવે છે, જે લોકો દારૂ ગારી અને જે લોકો પીવડાવે છે, એવા લોકોને ગ્રામ પંચાયતમાંથી મળતી તમામ સુવિધાઓ અમે ભવિષ્યમાં બંધ કરવાના છીએ એવો ઠરાવ કર્યો છે.